અંકલેશ્વરના સારંગપુર પાટિયા પાસે ગત 28 ફેબ્રુઆરીના રોજ બપોરના અરસામાં રોંગ સાઈડથી આવતા ટેમ્પાના ચાલકે બાઇકને અડફેટમાં લેતા બાઇક ચાલકને ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માત નજીકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. બનાવની વિગતો અનુસાર, ગત 28મી ફેબ્રુઆરીના રોજ બપોરના અરસામાં અંકલેશ્વરના સારંગપુર પાટિયા પાસેથી બાઇક ચાલક પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન રોંગ સાઈડ પૂર ઝડપે આવતા ટેમ્પોના ચાલકે બાઇકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલકને ઈજા પહોંચતા નજીકની હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માતની જાણ પોલીસને થતાં પોલીસ દોડી આવી હતી. જો કે આ અકસ્માતની ઘટના નજીકમાં લગાવેલી સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.
Subscribe now and press the bell icon.